ઘણા સમય બાદ રાધનપુરનો રૂંધાયેલો વિકાસ ફરીથી શરૂ થશે તેવા એંધાણ જોવા મળી રહ્યા છે, ત્યારે આજે પ્રમુખની નિમણૂક કરવામાં આવી હતી, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો ઘણા સમયથી રાધનપુર નગરપાલિકાના વહીવટ ચીફ ઓફિસરના હાથમાં હતો, આ કમાન તેના હાથમાં હતી, પરંતુ ઘણા સમય બાદ ચૂંટણીઓ યોજાઈ અને આ ચૂંટણીઓમાં બીજેપીને રાધનપુરમાં બહુમતીથી સીટો મળી છે. ત્યારે આજે રાધનપુરમાં નગરપાલિકાના પ્રમુખ તરીકે વરણી કરવાની બાકી હતી, તેવામાં 3 વાગે આજે વરણી કરવામાં આવી છે. લાંબા સમય બાદ રાધનપુર નગરપાલિકાની ચૂંટણી યોજાઈ. આમ તો કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષો અહીંયા મજબૂત રીતે લડ્યા, પરંતુ દર વખતે કોંગ્રેસની સીટો વધુ પ્રમાણમાં આવતી હતી અને કોંગ્રેસ પોતાનો પ્રમુખ અહીંયા ઉતારતી હતી. પરંતુ આ વખતે કઈ સમીકરણો અલગ બન્યા અને ભાજપમાંથી 7 મુસ્લિમોને ટિકિટ આપતાની સાથે જ આખું પરિણામ છે તે ભાજપ તરફ આવી ગયું અને આ ભાજપ તરફ પરિણામ આવતાની સાથે જ અનેક ચર્ચાઓ હતી કે કોણ પ્રમુખ રાધનપુર નગરપાલિકાનો બનશે. રાધનપુર નગરપાલિકામાં અનેક અટકળો હતી. રાધનપુર ભાજપના ચૂંટાયેલા કોર્પોરેટરોમાંથી કોણ પ્રમુખ બનશે તેવી અનેક ચર્ચાઓ જોવા મળી હતી. ત્યારે આજે 3 વાગે ભાવનાબેન વિક્રમભાઈ જોશી જેઓ પ્રમુખ પદે તેઓની નિમણૂક થઈ છે. ઉપપ્રમુખ તરીકે હરેશભાઈ ઠક્કરની નિમણૂક કરવામાં આવી.
નગરપાલિકાના પ્રમુખ તરીકે તમારી વરણી કેવી ખુશી અને શું સંદેશો આપવા માંગો છો?
પહેલાં તો ભારત માતા કી જય. મને ભારત જનતા પાર્ટીએ મને પ્રમુખ બનાવી, મારા ઉપર વિશ્વાસ રાખી, એમનો ખૂબ ખૂબ આભાર હું માનું છું. અને રાધનપુર શહેરનો અમે વિકાસ કરીશું, જેટલી બનશે એટલી કોશિશ કરીશું. અને મારા બધા ઉમેદવારો છે, જે કોર્પોરેટરો છે, એમને પણ હું ખૂબ ખૂબ આભાર આપું છું.
11 જેવા વચનો આપ્યા હતા નગરપાલિકા જીતવા માટે ભાજપે, એ 11 વચનોનું કેવું પાલન થશે?
મારાથી જે થશે એ બધા પૂરા કરીશ હું, મારી સાથે બધા છે જ.
છે. ત્યારે રાધનપુરનો વિકાસ હવે શરૂ થશે અને ભાજપની બોડી આજે તેમની વરણી થતા કામ આગળ ધપાવશે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.